હેલો વિદ્યાર્થી મિત્રો, જૈન એજ્યુકેશન એકેડમીમાં હું લોકેશ જૈન આપનું સ્વાગત કરું છું. આ વિડીયો એવા વિદ્યાર્થીઓ માટે છે કે જે હમણાં પીએસઆઈ કોન્સ્ટેબલની ભરતીમાં ભાગ લેવાના છે, જેમણે તૈયારી ચાલુ કરી દીધી છે અને જેણે હમણાં તૈયારી ચાલુ નથી કરી એ આ વિડીયોને સંપૂર્ણપણે જુઓ, જેથી તમને ખ્યાલ આવે, આઈડિયા આવે કે મારે આવનારી પરીક્ષા જે છે એ કઈ રીતે આપવાની છે, કઈ રીતે તૈયારી કરવાની છે. આ બધી જ સમસ્યાઓનો ઉકેલ આ વિડીયોમાં તમને મળી જશે. તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો એટલે તમને એક હોલિસ્ટિક એપ્રોચ ખબર પડે કે જેથી તમે તૈયારી આગળ કરી શકો. હવે જો પીએસઆઈ કોન્સ્ટેબલના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે, ફોર્મ કેટલા પણ ભરાય છે એનાથી કોઈ મતલબ નથી. તમારે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે મારે એક સીટ લેવાની છે અને મારે તૈયારી કઈ રીતે કરવાની છે, એનું એક સ્ટ્રક્ચર બનાવવાનું છે, પ્લાનિંગ કરવાનું છે. પ્લાનિંગના અકોર્ડિંગ તમારે આવનારા 5-6 મહિના છે એમાં તમારે આગળ પ્લાનિંગ સાથે જવાનું છે. તો આવનારા જે 5-6 મહિના છે એ તમારા માટે ઘણા મહત્વપૂર્ણ થવાના છે. તો એના માટે હું તમને આ ડાયરેક્શન, એક સજેશન આપું છું કે જેથી તમે તમારી જે મંજિલ છે પીએસઆઈ અને કોન્સ્ટેબલની એ તમે પામી શકો. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એમની પાસે સૌથી અગત્યનું છે સિલેબસ હોવું ઘણું ઇમ્પોર્ટન્ટ છે. જે જૂના વિદ્યાર્થીઓ છે એમને ખ્યાલ હશે, એમાં કોઈ ચેન્જીસ આવ્યા નથી, પણ જે નવા વિદ્યાર્થીઓ છે એમની પાસે સિલેબસ હોવું ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે કયા કયા સબ્જેક્ટો પૂછાય છે અને સબ્જેક્ટોમાં આપણે શું વાંચવાનું છે અને એના અનુસાર જ તમારે શું કરવાનું છે, વાંચવાનું છે. તો પેટર્નમાં બી ધ્યાન રાખવાનું છે કે એક્ઝામ પેટર્ન કઈ રીતે છે. તો મારી પાછળ તમને દેખાતું હશે કે આ જે પીએસઆઈ કેડરની જે પેટર્ન છે એની અંદર બે સ્ટેજમાં એક્ઝામ છે. પહેલી સ્ટેજ જે હશે એ ફિઝિકલ ટેસ્ટ હશે અને સેકન્ડ સ્ટેજ છે એ મેઇન સ્ટેજ હશે. જ્યારે લોકરક્ષક જે કેડર છે, જે કોન્સ્ટેબલની વાત કરવામાં આવી છે, તો કોન્સ્ટેબલમાં ફર્સ્ટ સ્ટેજ છે એ પણ ફિઝિકલ ટેસ્ટ રહેશે અને સેકન્ડ સ્ટેજ છે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ રહેશે. હવે અહીંયા મેઇન્સ એક્ઝામની વાતમાં પાર્ટ એ અને પાર્ટ બી આવી રીતે કરીને બે પાર્ટમાં ડિવાઈડ કર્યું છે. પાર્ટ એ છે એ તમારું એમસીક્યુ બેઝ રહેશે, જ્યારે પાર્ટ બી છે એ રિટન બેઝ રહેશે, તમારું લખવાનું રહેશે, જેની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ લખવાનું રહેશે. તો આની આગળ વિડીયોમાં ચર્ચા કરીશું કે કઈ રીતે તૈયારી કરવાની છે અને કઈ રીતે આગળ વધવાનું છે. મારું જેટલું પણ એક્સપિરિયન્સ છે એ તમને આ વિડીયોની અંદર દેખાશે અને મેં ઘણા બધા વિદ્યાર્થીઓને પાસ કરાવ્યા છે, અભ્યાસ કરાવ્યું છે, એના અકોર્ડિંગ હું તમને ગાઈડન્સ આપીશ. તો ધ્યાન રાખજો કે કઈ રીતે આપણે તૈયારી કરવાની છે. તો જેની અંદર સૌથી પહેલા ફિઝિકલ ટેસ્ટ અહીંયા દેખાય છે, દોડ. તમે બધાએ દોડ ચાલુ કરી દીધી હશે. જે વિદ્યાર્થીઓએ હમણાં સુધી દોડ ચાલુ નથી કરી એ વિદ્યાર્થીઓ હમણાંથી દોડ ચાલુ કરી દે, કારણ કે તમારે જે છે 25 મિનિટમાં 5 કિલોમીટર દોડવાનું છે પુરુષો માટે, જ્યારે મહિલાઓ માટે છે 1600 મીટરની દોડ છે, 9.5 મિનિટમાં તમારે શું કરવાનું છે, કમ્પ્લીટ કરવાની છે.
હવે આમાં ઘણા બધા જૂના વિદ્યાર્થીઓ હશે અને ઘણા બધા નવા વિદ્યાર્થીઓ હશે. જૂના વિદ્યાર્થીઓ ક્યાંક ફિઝિકલમાં પાસ થયા હશે અને મેન્સમાં ફેલ થયા હશે, એમસીક્યુ એક્ઝામમાં ફેલ થયા હશે, રાઈટ? તો એવા વિદ્યાર્થીઓને દોડ વિશે ખબર છે, એ લોકો શાંતિપૂર્વક આરામથી તૈયારી કરે દોડવાની અને સૌથી વધારે ફોકસ કરે જે મેન્સ એક્ઝામ છે એના ઉપર, એમસીક્યુ વાળી એક્ઝામ ઉપર. પીએસઆઈ માટે મેન્સ એક્ઝામ છે, જ્યારે કોન્સ્ટેબલ માટે તમારી એમસીક્યુ બેઝ એક્ઝામ છે. એમાં બી ચર્ચા કરીશું આગળ કે કઈ રીતે તૈયારી કરવાની છે. પણ જે નવા વિદ્યાર્થીઓ છે એમની ખાસ વાત અહીંયા એ છે કે એમને દોડ વિશે કોઈ ખ્યાલ નથી, તો એમને સંપૂર્ણ તૈયારી દોડની કરવાની છે. તો એમાં જે ફર્સ્ટ સ્ટેપ છે કે જે વિદ્યાર્થીઓ નવા છે એમની વાત કરીશું કે જે વિદ્યાર્થીઓ નવા છે એમને દોડમાં શું ધ્યાન રાખવાનું છે. તો દોડની અંદર ખાસ ધ્યાન પહેલા સૌથી એ રાખવાનું છે કે તરત જ દોડવાનું નથી કે તમે આ કાલે ગ્રાઉન્ડ પર ગયા અને દોડવાનું સ્ટાર્ટ કરી દીધું. પહેલા આખી એક્ઝામ પેટર્નને જુઓ કે દોડ કઈ રીતે થાય છે, રાઈટ? એવું હશે તો એક વિડીયો દોડનું અમે લાવીશું કે જેનાથી તમને ખ્યાલ આવે કે કઈ રીતે દોડ કરવાની છે. તો પ્રયત્ન શરૂઆત પહેલા ક્યાંથી કરવાની છે? તમારે 15થી 20 દિવસ સુધી પહેલા યોગા પર ધ્યાન આપો, થોડું યોગા કરો અને સાથે સાથે બોડીને સ્ટ્રેચ કરો અને વોકિંગ તમારું વધારો. જેટલું તમે ચાલશો એટલી તમારું સ્ટેમિના વધશે. 15થી 20 દિવસ લગભગ લગભગ આ વસ્તુ કરવાની છે નવા વિદ્યાર્થીઓ. પછી તમારે વન બાય વન સ્ટેપ કરીને આગળ દોડવાનું છે. તો એનું એક અલગથી એવું હશે તો વિડીયો આપણે મૂકીશું, જે એક્સપર્ટ જે લોકો છે એ તમને અહીંયા બતાવશે કે કઈ રીતે દોડવાનું છે. તો નવા વિદ્યાર્થીઓ માટે ખાસ એ છે કે એ લોકો હમણાંથી થોડું થોડું ચાલવાનું, વોકિંગનું, યોગાનું પ્રેક્ટિસ કરવાનું સ્ટાર્ટ કરી દે. જે નવા જૂના વિદ્યાર્થીઓ છે, જૂના વિદ્યાર્થીઓ માટે ખાસ એ છે કે જે ફિઝિકલમાં પાસ થઈ ગયા હતા, હમણાં એમસીક્યુ એક્ઝામમાં ફેલ થઈ ગયા છે, કે તો પીએસઆઈની મેન્સમાં હજુ રિઝલ્ટ પેન્ડિંગમાં છે, પણ એમને લાગે છે કે બીજી વખત પરીક્ષા આપવી પડશે. તો એવા વિદ્યાર્થીઓ થોડી ઘણી રનિંગની તૈયારી હમણાંથી ચાલુ જ રાખે, સાવ બેસી રહેવાનું નથી. તમારે પણ ધીરે ધીરે થોડી ઘણી રનિંગની તૈયારી ચાલુ રાખવાની છે. હવે ખાસ એ વાત કરીએ કે એક્ઝામની જે પેટર્ન છે એમાં ધ્યાન રાખવાનું છે કે જેની અંદર તમે જોશો કે પેપર 1 છે એ જનરલ સ્ટડીઝનું છે ફોર પીએસઆઈ. આ પીએસઆઈ માટે છે કે જે વિદ્યાર્થીઓ પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે. એમસીક્યુ પેપર પાર્ટ એ અને પાર્ટ બી આવી રીતે ડિફાઇન કરેલું છે, જેની અંદર પાર્ટ એ છે એ 100 માર્ક્સનું રહેશે, 100 એમસીક્યુ રહેશે, એટલે દરેક પ્રશ્નનો એક માર્ક અહીંયા રહેશે. સાથે સાથે આ 40% મિનિમમ ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ છે, એટલે તમારે 100માંથી કમ્પલસરી 40% માર્ક્સ લાવવાના છે, એટલે 40 માર્ક્સ લાવવાના રહેશે. એના પછી જ આગળ તમારું પેપર શું થશે, ચેક થશે, ક્યાં તો આગળ તમારું મેરિટમાં નામ આવશે. નેગેટિવ માર્કિંગ 0.25 છે, એટલે તમે જો 4 ખોટા કરશો તો તમારા કેટલા માર્ક્સ જશે, 1 માર્ક્સ જશે. પણ હું અહીંયા ગણું છું કે તમે 4 ખોટા કરશો અને 1 માર્ક્સ જશે, એટલે ટોટલ તમારા માર્ક્સ કેટલા જતા રહ્યા, અહીંયાથી 5 માર્ક્સ માઇનસ થઈ જશે. 4 તો જે તમે કર્યા છે એ ટીક કર્યા છે અને બીજું 1 માર્ક્સ, એટલે ટોટલ 5 માર્ક્સ અહીંયા લઈ જશે. તો નેગેટિવ માર્કિંગનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પ્રયત્ન એ કરવાનું છે કે આપણી એક્યુરસી સૌથી સારી થાય.
સૌથી મોસ્ટ અને most important E option. Last time ઘણા બધા વિદ્યાર્થીઓ આ ભૂલ કરી છે કે ઈ ઓપ્શન પર ટીક કર્યા નથી. બધાને એ જ ખબર છે કે ચાર જ ઓપ્શન આવે છે, પાંચમું પણ ઓપ્શન આવે છે જે ઈ ઓપ્શન હોય છે કે જો તમને કોઈ પ્રશ્ન આવડી નથી રહ્યું, તમે કન્ફ્યુઝન છો અને તમારે એ સ્કીપ કરવું છે, તો માત્ર સ્કીપ નથી કરવાનું, એને ઈ પર ટીક કરવાનું છે. તો એ ધ્યાન રાખવાનું છે. પાંચમા ઓપ્શન પર તમારે ટીક કરવાનું છે કે જેનાથી તમારા માર્ક્સ કપાય નહીં, રાઈટ? તો આ ધ્યાનમાં રાખવાનું છે. તો પાર્ટ એ ની અંદર જે સિલેબસ છે એ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ છે, જેને મેથ્સ કહીએ છીએ આપણે. તો 50 માર્ક્સનું જે છે એ તમારું રિઝનિંગ છે અને મેથ્સ જે છે 50 માર્ક્સનું, ટોટલ 100 માર્ક્સનું તમારું મેથ્સ એન્ડ રિઝનિંગ છે. સૌથી વધારે વિદ્યાર્થીઓ આનાથી જ ડરતા હોય છે. તો આપણે આગળ એની પર બી ચર્ચા કરીશું કઈ રીતે એપ્રોચ કરવાની છે, સ્ટેપ વાઇઝ કઈ રીતે કરવાના છે. ડાયરેક્ટ કૂદી નથી પડવાનું સિલેબસ ઉપર કે ડાયરેક્ટ આપણે કોર્સ પરચેસ કરી લઈએ અને સ્ટાર્ટ કરી દઈએ, એવું નથી કરવાનું. આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમારે પહેલા બેઝ રેડી હોવું જોઈએ. એનું રીઝન શું છે કે આ કોમ્પિટેટિવ એક્ઝામ છે. કોમ્પિટેટિવ એક્ઝામની અંદર સૌથી પહેલા ટાઈમ મેઇન સમય છે અને સ્પીડ છે. ટાઈમ અને સ્પીડ સાથે તમારે શું કરવાનું છે? કોમ્બિનેશન રાખવાનું છે. તો આ મેથ્સ અને રિઝનિંગને શીખવા માટે તમારી બેઝિક કેલ્ક્યુલેશન પાવરફુલ હોવી જરૂરી છે. એ બેઝિક કેલ્ક્યુલેશન પર આગળ વાત કરીશું. પાર્ટ એ થઈ ગયું, પછી પાર્ટ બી આવશે જેમાં 100 માર્ક્સ 100 એમસીક્યુ છે, જેમાં 40% મિનિમમ ક્વોલિફિકેશન છે. સેમ પ્રોસિજર છે, પણ અહીંયા જે ટોપિક છે એ અલગ છે. જેમ કે કોન્સ્ટિટ્યુશનની વાત કરી છે, પબ્લિક એડમિનિસ્ટ્રેશનની વાત કરી છે, 25 માર્ક્સનું છે, એટલે બંધારણ અહીંયા 25 માર્કનું છે. જ્યારે હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરની વાત કરીશું એ પણ 25 માર્ક્સનું છે. કરંટ અફેર, જનરલ નોલેજ જે છે એ પણ 25 માર્ક્સનું છે. એન્વાયરમેન્ટ, સાયન્સ, ટેક અને ઇકોનોમી એ બી 25 માર્ક્સનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ જે સબ્જેક્ટ છે પર્યાવરણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને ઇકોનોમી, આને ઇગ્નોર કરતા હોય છે, બરોબર છે? તો આવનારા વિડીયોની અંદર ખાસ હું તમારા માટે એન્વાયરમેન્ટ, ઇકોનોમી આ સબ્જેક્ટ લઈને આવવાનો છું, જેનાથી તમારા આની અંદર એક પણ માર્ક્સ નહીં જાય એ મારી ગેરંટી છે. તો એન્વાયરમેન્ટ અને સાયન્સ ટેક અને ઇકોનોમી 25 માર્ક્સનું છે. આવી રીતે કરીને જઈએ તો ટોટલ 100 માર્ક્સ થઈ જાય છે. એટલે 100 માર્ક્સનું તમારું પાર્ટ એ છે અને 100 માર્ક્સનું પાર્ટ બી છે, એટલે ટોટલ 200 માર્ક્સની તમારી આ એમસીક્યુ બેઝ એક્ઝામ રહેશે પીએસઆઈ માટે. બીજા જે 100 માર્ક્સની જે એક્ઝામ છે પીએસઆઈની, તો પીએસઆઈની વાત કરીએ તો બીજા જે 100 માર્ક્સની જે એક્ઝામ છે એ રિટન બેઝ આવશે, કે જેની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ બંને ઉપર કમાન્ડ હોવી થોડીક જરૂરી છે. જેમાં ગુજરાતીમાં ખાસ, કારણ કે ગુજરાતી જે છે લગભગ લગભગ તમારું 70 માર્ક્સનું પૂછાશે, જ્યારે 30 માર્ક્સનું તમારું ઇંગ્લિશ પૂછાશે, રાઈટ? ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં જ કન્ફ્યુઝન છે કે કઈ રીતે લખવાનું છે, શું કરવાનું છે. આની પણ એક વાત કરીશું, ચર્ચા કરીશું. સાથે સાથે આ પણ તૈયારી કરતું રહેવાનું છે. પીએસઆઈની વાત પૂરી થાય તો આપણે કોન્સ્ટેબલ તો કોન્સ્ટેબલની વાત કરીએ તો કોન્સ્ટેબલની અંદર ટોટલ 200 MCQ આવશે, 200 માર્ક્સનું પેપર આવશે, જેમાં તમને 3 કલાક આપવામાં આવશે, જેની અંદર 80 માર્ક્સ જે છે એનું સિલેબસ અહીંયા આપેલું છે કે રીઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન પૂછશે. બીજું છે 30 માર્ક્સનું છે એ મેથ્સ તમને પૂછાશે અને ત્રીજું જે છે 20 માર્ક્સનું એ તમારું કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજમાં પૂછાશે. લાસ્ટ ટાઈમ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે એમને ખ્યાલ હશે કે આ સેક્શન કેટલું ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ 1 કે 2 માર્ક્સ અહીંયા રહી ગયા છે, તો એવા વિદ્યાર્થીઓને ખાસ આ સેક્શન પર વધારે ફોકસ કરવાનું છે. તો એની વાત કરીશું કે તૈયારી કઈ રીતે કરવાની છે. અહીંયા તમારે પહેલા જાણવું જરૂરી છે કે મારે તૈયારી શું કરવાની છે. સિલેબસ તમને ખ્યાલ હોવું જરૂરી છે. એક્ઝામ પેટર્ન પહેલા ધ્યાન મગજમાં એક વખત સેટ થઈ જાય એના પછી જ આપણે સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કરીશું. આ જે તમે છે 80 માર્ક્સનું, તમારે એની અંદર 40% માર્ક્સ મિનિમમ ક્વોલિફિકેશન છે, એટલે આની અંદર એ 80માંથી તમારા 40% માર્ક્સ આવવા જરૂરી છે, એ ધ્યાનમાં રાખવાનું છે. જ્યારે પાર્ટ બી છે એ 120 માર્ક્સનું છે, એમાં 120 MCQ પૂછાશે. અહીંયા પણ 40% જે છે મિનિમમ ક્વોલિફિકેશન છે અને ખાસ ધ્યાનમાં ઈ ઓપ્શન રાખવાનું છે. ઈ ઓપ્શનમાં ઘણા બધા લોકો લાસ્ટ ટાઈમ ફસાઈ ગયા હતા, તો ઈ ઓપ્શન તમારે ધ્યાનમાં રાખવાનું. જો તમારે સ્કીપ કરવું છે તો ઈ ઓપ્શન ટીક કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ કે આ જે 120 માર્ક્સ છે આની અંદર તમારું બંધારણ પૂછાશે, કરંટ અફેર છે, સાયન્સ ટેક છે, જનરલ નોલેજ છે, હિસ્ટ્રી, કલ્ચર, જિયોગ્રાફી, ગુજરાતની અને ભારતની. તો જો આ બધી જ એક્ઝામમાં જે કોમન સિલેબસ છે એ અહીંયા આપેલું છે. અહીંયા ખાસ ધ્યાનમાં એ રાખવાનું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ સાયન્સ ટેકથી પણ અહીંયા ડરતા હોય છે. સાયન્સ ટેકની અંદર આ વખતે જે એડ થયું છે PSI અને કોન્સ્ટેબલમાં, લાસ્ટ ટાઈમ પણ સાયન્સ ટેક હતું, તો જે નવી પેટર્નમાં સાયન્સ ટેક એડ થયું છે તો એકદમ બેઝિક લેવલથી આ લોકો પૂછે છે. તો ખાસમાં ધ્યાન રાખવાનું, સાયન્સ ટેકથી બહુ ડરવાની જરૂર નથી. તમારે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજરમાં જશો ને તો કોઈ પણ જગ્યાએ અડચણ નહીં આવે. ખાલી તમારે એક આત્મવિશ્વાસ પોતાના પર રાખવાનો છે અને તૈયારી સચોટ કરવાની છે અને કન્સિસ્ટન્સી સાથે કરવાની છે. એવું નથી કે આજે વાંચી લીધું, કાલે રવા દીધું, પરમ દિવસે વાંચી લીધું, પછી કરી લઈશું, આગળ કરી લઈશું. આ બધી જ વસ્તુ હમણાં મૂકી દેવાની છે. ખાસ ધ્યાનમાં રાખવાનું છે, દરરોજ તમારે કંઈક ને કંઈક વસ્તુનું નવું શીખવાનું છે, નવો અભ્યાસ કરવાનું છે અને એને રિવિઝન કરવાનું છે. અહીંયા સૌથી મોટું જે રોલ રહે છે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર એ રિવિઝનનું રહે છે, એ ખાસ મગજમાં ધ્યાનમાં રાખવાનું છે. તો પેટર્ન તમને ખ્યાલ આવી ગયું, PSI અને કોન્સ્ટેબલ બંનેનું પેટર્ન ખાસ ધ્યાનમાં રાખી લેજો, નહીં તો પછી આ વિડીયોને પાછા જોઈ લેજો, તો જેનાથી તમને પેટર્ન ખ્યાલ આવી જાય. 120 માર્ક્સ અહીંયા PSI કોન્સ્ટેબલનું છે, 120 માર્ક્સ પાર્ટ બી છે અને 80 માર્ક્સ પાર્ટ એ છે, એટલે બંનેને કમ્બાઈન કરીશું તો 200 MCQ થઈ જશે, 200 માર્ક્સ 3 અવર તમને મળે છે. ફિઝિકલ ટેસ્ટ તમે પાસ કરશો તો આ એક્ઝામ તમને આપવા મળશે અને આની અંદર જો તમે ક્વોલિફાય કરશો, 40% ઉપર જશો અને જેટલા ગણા લેવાના છે એમાં તમારું મેરિટમાં નામ આવી જશે.
હવે આગળ ચર્ચા કરીએ તૈયારી કઈ રીતે કરવાની છે. તો કોમ્પિટિટિવ એક્ઝામની જે તૈયારી છે, શરૂઆતમાં સૌથી પહેલા તમારે ટાર્ગેટ એ કરવાનું છે કે જે મેથ્સ રીઝનિંગ પાર્ટ એનો પોર્શન છે, પછી એ પીએસઆઈનો હોય કે આ તો કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં જે પાર્ટ એ છે એ મેથ્સ રીઝનિંગ છે અને કોન્સ્ટેબલની વાત કરું તો મેથ્સ રીઝનિંગ અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનમાં હમણાં આટલી બધી ડરવાની જરૂર નથી, ગુજરાતી કોમ્પ્રિહેન્શન થઈ જશે. આપણે જે ધ્યાન રાખવાનું છે મેથ્સ એન્ડ રીઝનિંગમાં, તો એની જે તૈયારી છે, આજે તમને દેખાઈ રહ્યું છે કે સૌથી પહેલા દરેક વિદ્યાર્થીની વાત છે, ગુજરાતમાં જે આ વિદ્યાર્થીઓ વિડીયો જોઈ રહ્યા છે એવા દરેક વિદ્યાર્થીઓની વાત છે. સૌથી પહેલા તમારે શું શીખવાનું છે? આટલી વસ્તુઓ તમારે શીખવાની છે. સરવાળો કરતા, બાદબાકી કરતા, ભાગાકાર કરતા, મલ્ટિપ્લિકેશન કરતા, ગુણાકાર કરતા તમને ઘડિયા આવડવા જોઈએ, વર્ગ વર્ગમૂળ આવડવા જોઈએ. આ બેઝિક છે, મને ખબર છે કે આ બહુ બેઝિક છે, પણ ઘણા બધા સ્ટુડન્ટને આ પણ નથી આવડતું. તો સૌથી પહેલા તમારે કમાન્ડ બનાવવાની છે શાનું? સરવાળો, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર કરવામાં. આ તમે 15થી 20 દિવસ લગાતાર તમારે આ કરવાનું છે. આ કર્યા પછી તમને કોન્ફિડન્સ આવશે કઈ રીતે ગણિતને ગણવાનું છે. એની પહેલા કોઈ પણ વિદ્યાર્થીએ ડાયરેક્ટ જમ્પ નથી કરવાનું સિલેબસ ઉપર કે ટોપિક શીખવાના ચાલુ કરી દો. સૌથી પહેલા તમારે શું કરવાનું છે, કઈ રીતે તમે આને સ્પીડમાં લાવી શકો, રાઈટ? સરવાળો કઈ રીતે સ્પીડમાં કરી શકો છો, બાદબાકી કઈ રીતે સ્પીડમાં કરી શકો છો. કારણ કે સરવાળો કરવાની જ્યારે વાત આવે છે પેપરની અંદર, ત્યારે મેં ઘણા બધા છોકરાઓને જોયા છે બાજુમાં પેપરમાં લઈને સરવાળો કરતા હોય છે. આ રીતે તમને પૂછે કે 30 પ્લસ 25 કેટલા થાય છે, તો અહીંયા આવી રીતે બાજુમાં સરવાળો કરતા હોય છે. તો આ છે ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ શું વસ્તુ છે કે સરવાળો, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર, ઘડિયા, વર્ગમૂળ, આ તમારા મોઢે હોવા જોઈએ. આ ચેનલ ઉપર અમે સૌથી ફાસ્ટેસ્ટ કઈ રીતે આ ગણવાનું છે, કઈ રીતે કરવાનું છે, આનો એક વિડીયો લઈને આવવાના છે. તો જરૂરથી આ વિડીયો, આ જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી એ વિડીયો તમારા સુધી પહોંચી જાય અને તમે એની પ્રેક્ટિસ કર્યા કરો. અહીંયા કમસે કમ 1000 જેવા ક્વેશ્ચનની, જેની અંદર સરવાળો થઈ ગયો, બાદબાકી, ભાગાકાર, મલ્ટિપ્લિકેશન, ઘડિયા, વર્ગમૂળ, વર્ગ, આ બધું જ આવી ગયું. એવા 100 ક્વેશ્ચન્સ, સોરી 1000 જે ક્વેશ્ચન્સ છે એ તમારે શું કરવાનું છે, ગણી લેવાના છે આવનારા 15થી 20 દિવસની અંદર. જુઓ, બહુ વધારે જલ્દી ઝડપ કામ કરવાનું નથી, હડબડી મચાવવાની નથી. કાલે જ પેપર નથી, બરોબર છે? પેપરને આવતા હજુ કમસે કમ 5થી 6 મહિના થશે. તો જે તૈયારી છે શાંતિપૂર્વક સ્ટેપ બાય સ્ટેપ કરવાની છે. તો સૌથી પહેલા ગણિત અને રીઝનિંગનું જે ફર્સ્ટ સ્ટેપ છે એ આ છે. આ સ્ટેપ તમારે ખાલી આ સ્ટેપ કેટલા દિવસ કરવાનું છે, 15થી 30 દિવસ સુધી કરવાનું છે. આ સ્ટેપ 15થી 30 દિવસ થઈ જાય, તમારી પ્રેક્ટિસ થઈ જાય, તો એવું નથી કે એને મૂકી દેવાનું છે. જ્યારે તમે મેથ્સ એન્ડ રીઝનિંગ કરવા જશો ત્યારે આ બધી વસ્તુ એની અંદર આવશે, તો હજુ વધારે પ્રેક્ટિસ થશે. પણ આ સૌથી પહેલા આટલી વસ્તુ તમારે એકલું 15થી 20 દિવસ, 30 દિવસ, જેને જેટલો સમય લાગે એના અકોર્ડિંગ કરવાની છે. એક વિડીયો આવશે, એને જરૂરથી જોઈ લેજો.
હવે વાત કરીએ, જો મેથ્સ એન્ડ રિઝનિંગ પતી ગયું છે કે મેથ્સ રિઝનિંગમાં તમારે પહેલો સ્ટેપ જે છે એ શું છે? સરવાળો બાદબાકી જે બેઝિક છે એ કરવાનું છે. કોઈ પણ વિડીયો બી જોઈ શકો છો, આ ચેનલ પર બી જોઈ શકો છો, જ્યાંથી તમને લાગે છે કે બહુ સરળ રીતે તમને શીખવાડવામાં આવી રહ્યું છે, એવા સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર તમને કરતા આવડવા જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે હજુ એ કરતા શીખ્યા નથી, એટલા માટે મેથ્સ રિઝનિંગમાં પ્રોબ્લેમ આવે છે. આંકડા જોતા શું થઈ જાય છે, એમને અંધારા આવી જાય છે. તો ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બીજી વસ્તુ કે અહીંયા ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ ગયા છે, ઘણા બધા વિડીયો આવી રહ્યા છે, તૈયારી કઈ રીતે કરવી, કેટલા ટાઈમમાં કરવી, શું ટાઈમ ટેબલ બનાવવું, બરાબર? આ બધી ચર્ચાઓમાં તમે ખાસ એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, શું વાંચવું છે, ક્યાંથી વાંચવું છે અને કઈ રીતે વાંચવું છે. આ ત્રણ બેઝિક ક્વેશ્ચન છે, એનું હમણાં સોલ્યુશન આપણે લાવી દઈશું. કશું નથી કરવાનું, ધ્યાન રાખજો. શું વાંચવું છે, સિલેબસ તમને આપેલું છે, સિલેબસની અંદર સબ્જેક્ટ આપેલા છે, એ સબ્જેક્ટની એક બેઝિક જે પણ બુક છે, મારું એવું માનવું છે કે જે બેઝિક બુક છે, કોઈ બી એક છે ને, તમે કોઈ બી પબ્લિકેશન જે તમને સારું લાગે એની એક જીકેની બુક લઈ લો. એ જીકેની બુક કોઈ પણ પબ્લિકેશનની તમે લઈ શકો છો, સારામાં સારું પબ્લિકેશન હોય, જે તમને યોગ્ય લાગતું હોય એવા પબ્લિકેશનની તમે એક જીકેની બુક લઈ શકો છો. એ બુકને કમસે કમ 7 વખત વાંચવાની છે. કેટલા વખત વાંચવાની છે? 7 વખત. હું અહીંયા લખીને આપું છું કેટલી વખત વાંચવાની. એ એક જ બુક જીકેની જે બુક છે, પીએસઆઈ હોય, કોન્સ્ટેબલ હોય, કોઈ બી એક્ઝામની તમે તૈયારી કરી રહ્યા છો, કોઈ પણ જીપીએસસીની તૈયારી કરી રહ્યા છો, કોઈ પણ તૈયારી કરી રહ્યા છો, કોઈ પણ એક જીકેની બુક લઈ લો, એને કેટલી વખત વાંચવાની છે? 7 વખત વાંચવાની છે. જો વિદ્યાર્થીઓને જોઈએ છે કે આ બુક કઈ છે મારા અકોર્ડિંગ, તો હું મને કોમેન્ટમાં પૂછજો, તો કોમેન્ટમાં હું તમને આન્સર આપી દઈશ. એ બુકને તમને કેટલી વખત વાંચવાની છે? 7 વખત વાંચવાની છે. ધ્યાનમાં રાખજો, 7 વખત કરતા ઓછું તો નથી જ વાંચવાનું. એના જેટલા બી પેજીસ છે, જેટલા પણ પેજ અંદર આપેલા છે, ડેલીના 2 થી 3 પેજ તમારે શું કરવાના છે? વાંચવાના છે. પછી ભલે તમે કોઈ જગ્યાએથી સિલેબસ વાંચી રહ્યા છો, કોઈનો કોર્સ પરચેસ કરીને બેઠા છો, યા તો કોઈ ઓફલાઈનની તૈયારી કરી રહ્યા છો, તમે જ્યાં પણ છો એવા દરેક વિદ્યાર્થીઓને મારી ખાસ નમ્ર વિનંતી છે કે તમે એ જીકેની એક બુક ડેલી બેઝિસ પર સાઈડમાં વાંચો. એનાથી શું થશે કે તમારા જે ડેટા છે, ફેક્ચ્યુઅલ ડેટા છે, એ ડેલીના રિવિઝનમાં આવશે અને જ્યારે ડેલી રિવાઇઝ થશે તો તમને બીજાના કરતા શું કરશે? અલગ કરશે. કેમ કે બીજા એક કોમન તૈયારી કરી રહ્યા છે, બધા જ એકેડમીમાં એક સરખી તૈયારી કરાવી રહ્યા છે, બરાબર? મારા માટે બંધારણ કે બીજાના માટે બંધારણ અલગ નથી, બધા માટે બંધારણ એક જ છે. પણ સ્પેશિયલ શું છે? જેટલી વખત રિવિઝન કરશો એ તમારા માટે સ્પેશિયલ બની જશે. તો ખાસમાં ધ્યાન રાખવાનું છે કે એક જીકેની બુક લઈને તમારે શું કરવાનું છે? એને વાંચવાનું છે. બીજી વસ્તુ, સાથે સાથે મેં આની પાછલા જે વિડીયો હતું એની અંદર પણ બતાવ્યું હતું કે જીસીઈઆરટી કરવું વધારે જરૂરી છે. કારણ શું છે? ઓથેન્ટિકેશન માટે.
તમે કોઈ બી જીકેની બુક વાંચી રહ્યા છો, એનું ફેક્ચ્યુઅલ ડેટા તમારું અહીંયા ચેક થઈ જશે. તો જીસીઆરટીની જે બુક છે, પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા, દસમા, 11, 12, જે બી ધોરણની તમને મળતી હોય ત્યાંથી લઈને તમે શું કરી શકો છો? એ ફેક્ચ્યુઅલ ડેટાને ચકાસી શકો છો અને સાથે રિવાઇઝ બી કરી શકો છો. એવું હશે તો અહીંયા આપણે જીસીઆરટીનો એક કોર્સ અહીંયા લોન્ચ કરવાના છે. જીસીઆરટી હું તમને ભણાવીશ અહીંયા, તો એમાં તમે જોઈ લેજો કે કઈ રીતે આપણે જીસીઆરટી વાંચવી જોઈએ. એકચ્યુઅલમાં ઘણા બધા વિદ્યાર્થીઓને હજુ જીસીઆરટી, એનસીઆરટી વાંચતા આવડતું નથી કે કઈ રીતે વાંચવાની છે. ખાલી બુક ખોલે છે અને વાંચીને પછી બંધ કરી નાખે છે. એવું નથી કરવાનું. કોઈ બી બુક તમે જુઓ છો તો હવે ઘણા બધા વિડીયો ચાલી રહ્યા હશે, એટલે તમારું ધ્યાન અહીંયા ખેંચું છું કે તમારે ખાલી એક જ વસ્તુ કરવાની છે, જે જીસીઆરટી, એનસીઆરટી જે બી તમારી પાસે છે એ જીસીઆરટી, એનસીઆરટી એકચ્યુઅલમાં જે છે ત્યાંથી તમારે આ ફેક્ચ્યુઅલ ડેટા ચેક કરવાના છે, રિવિઝન કરવાનું છે. એક જીકેની બુક લેવાની છે, ત્યાંથી તમારે વારંવાર રિવાઇઝ કરવાનું છે. સાથે સાથે જે લોકો પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે, આજથી જ એ ગુજરાતીનું ન્યૂઝપેપર જે બી તમને યોગ્ય લાગે એ ગુજરાતીનું ન્યૂઝપેપર વાંચવાનું શરૂઆત કરે. એની અંદર ખાસ જોવાનું છે કે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની યોજના લાવવામાં આવેલી હોય, સરકાર દ્વારા કોઈ કાર્ય કરવામાં આવેલું હોય, કોઈ પણ વસ્તુ એવી કે સરકાર રિલેટેડ દેખાય તમારે વાંચવાની છે, કારણ કે એ તમને કામ લાગશે મેન્સ આન્સર રાઇટિંગની અંદર. ધીરે ધીરે કરીને વાંચવાનું સ્ટાર્ટ કરશો તો તમને વ્યાકરણ ખબર પડશે. સ્પેશિયલ કોઈ વ્યાકરણ શીખવાની જરૂર નથી. તમે ત્યાંથી લેશો, સ્ટેપ બાય સ્ટેપ વાંચવાનું ચાલુ કરશો, વ્યાકરણ ખબર પડશે, કઈ રીતે એ લોકો લખે છે, સ્કીમ કઈ રીતે આવે છે, જે બી અધિકારીઓ છે કોઈ પણ ન્યૂઝપેપરની અંદર એડવર્ટાઇઝમેન્ટ આપતા હોય છે કઈ રીતે આપે છે, આ બધી જ વસ્તુઓ અહીંયા ન્યૂઝપેપરમાં તમને દેખાશે. તો વિશેષ કોઈ જરૂર નથી, તમારે ખાલી શું કરવાનું છે, ન્યૂઝપેપર માત્ર 2 થી 3 મહિના જેવું પહેલા વાંચવાનું છે, એટલે તમારી પકડ આવશે શાના પર? ગુજરાતી વ્યાકરણ ઉપર, ગુજરાતી લેંગ્વેજ ઉપર. સેમ વસ્તુ સાથે સાથે ઇંગ્લિશનું પણ ધ્યાનમાં રાખવાનું છે કે ઇંગ્લિશનું કોઈ એક પેપર લેવાનું છે અને થોડું ઘણું એમાંથી વાંચવાનું છે. બીજી એક વસ્તુ કે થોડું ઘણું જ્યારે વાંચી રહ્યા છો તો થોડુંક લખવાનું બી રાખો, બરાબર? ખાલી વાંચ્યા પછી શું થશે કે ઊંઘ આવવાનું સ્ટાર્ટ થઈ જશે. બેસ્ટ છે કે જે બી વાંચી રહ્યા છો લખો, કંઈક બી તમને યાદ આવી રહ્યું છે તો લખો, કોઈ બી ટોપિક તમને યાદ આવી રહ્યો છે તો એક બ્લેન્ક પેપર લઈને તમારે શું કરવાનું છે, લખવાનું છે. આના પર હું છે ને એવું હશે તો એક સ્પેશિયલ તમને ચર્ચા કરીશ કે પીએસઆઈમાં જે લેખિત પરીક્ષા છે એના પર કઈ રીતે આપણે એપ્રોચ લેવાની છે. અહીંયા એવું હશે તો તમને લખીને બતાવીશ કે પેપરમાં કઈ રીતે લખવાનું છે, રાઈટ? તો સૌથી પહેલા એક જીકેની બુક, બીજું જીસીઆરટી, એનસીઆરટી જે તમને યોગ્ય લાગે, આ બે સોર્સ તમારે ફોલો કરવાના છે. જો પરીક્ષા પાસ કરવી હોય આ બુકને તમારે કમસે કમ 7 થી 8 વખત વાંચવાની છે, રાઈટ? અને સેકન્ડ, જે લોકો પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ ગુજરાતીમાં લખવાનું છે તો ગુજરાતીના વાંચવાનું શીખો, ગુજરાતીને સમજતા શીખો, બોલચાલની ભાષાની ગુજરાતી અવોઇડ કરો, જે ન્યૂઝપેપરની જે ભાષા છે એને પ્રયોગમાં લાવો અને લખો, ભૂલ કરો, શોધો, લખો, ભૂલ કરો, શોધો. આ જ એક ફોર્મ્યુલા છે મેન્સની તૈયારી કરવાનું, રાઈટ? ચાલો, સો જુઓ, આ 5થી 6 મહિનાની અંદર બે ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, એ અહીંયા લખું છું. સૌથી પહેલી એક વસ્તુ છે કે તમે માની લો કોઈ બી કોર્સમાં છો, ક્યાં તો ઘરે બેઠા છો, કોઈ બી જગ્યાએ તૈયારી કરી રહ્યા છો, તો ખાસ ધ્યાન રાખવાનું છે કે સૌથી પહેલું સ્ટેપ શું હોવું જોઈએ કે તમારી પાસે સિલેબસ હોવું જોઈએ, રાઈટ? તમારી પાસે શું હોવું જોઈએ? અભ્યાસક્રમ હોવું જોઈએ. સેકન્ડ, આ અભ્યાસક્રમ છે તો આ અભ્યાસક્રમ તમારે ક્યાંથી કરવાનો છે? કોઈ બી એક જીકેની બુક લઈ લો, જીસીઈઆરટી લઈ લો, એનસીઈઆરટી લઈ લો. અહીંયાથી તમારે આ સિલેબસ શું કરવાનું છે? ધીરે ધીરે કરીને વાંચવાનું છે. ત્રીજી વસ્તુ, જે મેં તમને ગણિત અને રીઝનિંગની વાત કરી છે, હાલમાં જે વિદ્યાર્થીઓ ગણિત રીઝનિંગમાં કાચા છે એવા વિદ્યાર્થીઓ માટે એવું છે કે 15થી 20 દિવસ સુધી તમારે ખાલી શું કરવાનું છે? જે બેઝિક તૈયારી છે પહેલા એ કરો. સૌથી પહેલા એ જ તૈયારી કરવાની જરૂર છે. ઘણા બધા લોકો એમાં કાચા છે. એ આ કોમ્બિનેશન સાથે થોડુંક દોડતા રહો. જે લોકો નવા છે એ લોકો સવાર સાંજ દોડતા રહો અને જે લોકો જૂના છે એવા વિદ્યાર્થીઓ ખાલી એક જ ટાઈમ દોડશે તો એ લોકો પાસ કરી જશે. આટલી તૈયારી થઈ ગયા પછી that's enough, આટલું જ ઇનફ છે તૈયારી માટે. આ જ એક્ઝામ, આ જ વસ્તુને તમે વારંવાર વારંવાર રિપીટ કર્યા કરશો અને તમે પરીક્ષા જોશો તો પાસ કરી જશો. આ મારો અનુભવ છે, ઘણા બધા વિદ્યાર્થીઓને પાસ કરાયા છે, આ જ પેટર્ન પરથી પાસ કરાયા છે. બીજું કોઈ નવું પેટર્ન નથી, લોકો આ જ ફોલો કરે છે અને આ જ ફોલો કરીને પાસ કરી જાય છે. તો આવનારા સમયમાં હું તમને સિલેબસની હજુ વધારે જાણકારી આપીશ. સબ્જેક્ટ વાઇઝ અહીંયા ભણવાનું ચાલુ કરીશું આપણે. જીસીઈઆરટી, એનસીઈઆરટી લઈને આવીશું, એમસીક્યુ લઈને આવીશું, ઘણી બધી વસ્તુઓ લઈને આવીશું. તો આ વિડીયોને તમે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયો તમને મળતા રહે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.